ભારતનું સપનું પૂરું થવા જઈ રહ્યું છે. Mumbai Ahmedabad bullet train project ભારતનો પ્રથમ હાઈ સ્પીડ રેલ પ્રોજેક્ટ, જ્યાં બુલેટ ટ્રેન ત્રણસો ને વીસની સ્પીડ સુધી ચાલશે, જે છ થી સાત કલાકનું સફર માત્ર બે થી ત્રણ કલાક કરી દેશે. આજે આપણે જાણીશું કે ભારતમાં આ પ્રોજેક્ટ પર કામ ક્યાં પહોંચ્યું અને ક્યાર સુધી આ પ્રોજેક્ટ બનીને તૈયાર થશે. તો આવો જ જાણીએ. ભારતમાં બુલેટ ટ્રેન બનાવવાનો પહેલો પ્લાન બે હજાર નવમાં જ રાખવામાં આવ્યો હતો, જ્યાં રેલ મંત્રાલયે આ પ્રોજેક્ટ માટે અભ્યાસ શરૂ કર્યો, જેમાં અમદાવાદથી પુણે સુધી છસો પચાસ કિલોમીટરનો રેલ કોરિડોર બનાવવાનો પ્લાન કરવામાં આવ્યો, જેની સાથે બીજા પાંચ રેલ કોરિડોર બનાવવાનો પ્લાન કરવામાં આવ્યો હતો. બે હજાર તેરમાં ટેકનિકલી મદદ માટે ફ્રાન્સ અને જાપાન જેવા દેશો સાથે ચર્ચા શરૂ થઈ. ત્યારબાદ એસએનસીએફ, જે ફ્રાન્સની નેશનલ રેલવે છે, તેઓએ કહ્યું કે તેઓ આ પ્રોજેક્ટમાં ટેકનિકલી મદદ કરશે અને જાપાને પણ કહ્યું કે તેઓ આ પ્રોજેક્ટમાં મદદ કરશે. હવે નક્કી કરવામાં આવ્યું કે પુણેને છોડીને અમદાવાદથી મુંબઈ સુધી આ પ્રોજેક્ટને બનાવવામાં આવશે, કારણ કે મુંબઈથી પુણેના રૂટમાં ઘણા ઊંચા પહાડો હતા, જેથી પ્રોજેક્ટનો ખર્ચો પણ ઘણો વધી જતો હતો. તેથી આ રૂટને કેન્સલ કરવામાં આવ્યો. બે હજાર ચૌદમાં નરેન્દ્ર મોદીજી દ્વારા આ પ્રોજેક્ટને મંજૂરી આપવામાં આવે છે. જેઆઈસીએ, જે જાપાનની એક સંસ્થા છે, તેના અધિકારીઓ આ પ્રોજેક્ટના અભ્યાસ માટે ભારતમાં આવે છે. જેઆઈસીએ અને ભારતીય અધિકારીઓ સાથે ઘણી મિટિંગો બાદ આ રૂટનો રિપોર્ટ તૈયાર કરવામાં આવ્યો, જેમાં નક્કી કરવામાં આવ્યું કે આ ટ્રેન મુંબઈના બીકેસી સ્ટેશનથી શરૂ થશે અને અમદાવાદમાં સમાપ્ત થશે. આ પ્રોજેક્ટનો ટોટલ ખર્ચો એક લાખ આઠ હજાર કરોડ થશે તેવું કહેવામાં આવ્યું. જ્યાં બે હજાર પંદરમાં ભારતે જાપાન સાથે ઐતિહાસિક કરાર કર્યો, જેમાં જાપાન એસી ટકા ખર્ચો લોનના રૂપમાં આપશે, એટલે કે અઠ્યાસી હજાર કરોડ લોનના રૂપમાં આપશે તેવું નક્કી કરવામાં આવ્યું. અને જેની સાથે જાપાન તેમની શિંકાનસેન બુલેટ ટ્રેન પણ પ્રોવાઈડ કરી રહ્યું છે. આ જે લોન છે તેને ઝીરો પોઈન્ટ વન પર્સન્ટના વ્યાજના દરે પચાસ વર્ષ માટે આપવામાં આવી છે. બાકીનો ખર્ચો કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર આપશે. જ્યાં કેન્દ્ર સરકાર આ પ્રોજેક્ટ માટે દસ હજાર કરોડ આપશે અને રાજ્ય સરકાર ગુજરાત અને મહારાષ્ટ્ર જેઓ પણ પાંચ હજાર કરોડ આપશે તેવું નક્કી કરવામાં આવ્યું. બે હજાર સોળમાં ભારતીય રેલવે દ્વારા એનએચએસ આરસીએલની સ્થાપના કરવામાં આવી, જે આ પૂરા પ્રોજેક્ટને સંભાળશે. બે હજાર સત્તરમાં અમદાવાદમાં જાપાનના વડાપ્રધાન શિન્ઝો આબે આવે છે અને ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીજી સાથે આ પ્રોજેક્ટની શરૂઆત કરવામાં આવી ત્યારબાદ ઘણી એવી મંજૂરીઓ બાદ આખરે બે હજાર સત્તરમાં પ્રોજેક્ટ પર કામ શરૂ થઈ ગયું. આ પ્રોજેક્ટનો ટોટલ રૂટ પાંચસો આઠ કિલોમીટરનો છે, જેમાં ટોટલ બાર સ્ટેશન હશે તેવું નક્કી કરવામાં આવ્યું. તો હવે જાણીએ કે બુલેટ ટ્રેનનું કામ ક્યાં પહોંચ્યું. તો મુંબઈથી શરૂઆત કરીએ. બીકેસી સ્ટેશન આ મુંબઈનું પહેલું સ્ટેશન હશે, એટલે કે બુલેટ ટ્રેન અહીંથી જ ચાલશે. આ પૂરા સ્ટેશનને અંડરગ્રાઉન્ડ બનાવવામાં આવી રહ્યું છે. આ ઊંડાઈ જમીનના લેવલથી લગભગ બત્રીસ મીટર નીચે છે, જે દસ માળની બિલ્ડિંગ જેટલી છે. તેના ઉપર પણ એક બિલ્ડિંગને બનાવવામાં આવશે. અત્યારે જોઈએ તો આ સ્ટેશન પર ઘણું કામ ચાલી રહ્યું છે. બત્રીસ મીટર નીચે પણ પહોંચી ગયા છે અને નવેમ્બર બે હજાર ચોવીસમાં પહેલો સ્લેબ પણ ભરવામાં આવ્યો હતો. મોટા ભાગે જ્યારે જમીનના મોટા ભાગને ખોદવાનો હોય છે ત્યારે બ્લાસ્ટ કરીને તે જમીનને ખોદવામાં આવે છે, પરંતુ મુંબઈની વચ્ચે બ્લાસ્ટ કરવું શક્ય ન હતું, જેથી મશીનો દ્વારા આ જમીનની ખોદણી કરવામાં આવી રહી છે. મશીનો દ્વારા અહીં ખોદણી કરતી વખતે ધૂળ અને ધુમાડાનું પ્રદૂષણ વધુ રહે છે. તેને ઓછું કરવા માટે મિસ્ટ બ્લોવર મશીનનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે, જે પાણીના નાના નાના છાંટાઓને નાખે છે, જેથી આ પ્રદૂષણને કંટ્રોલમાં કરી શકાય. બીકેસી સ્ટેશનથી આગળ વધીએ તો એકવીસ કિલોમીટરની અંડરગ્રાઉન્ડ ટનલ બનાવવામાં આવશે. મુંબઈમાં બહારની તરફ ટ્રેનનો રસ્તો બનાવવો શક્ય ન હતો, કારણ કે રસ્તામાં ઘણી એવી બિલ્ડિંગ્સ આવે છે અને આ જ કારણથી બીકેસી સ્ટેશનથી એકવીસ કિલોમીટરની અંડરગ્રાઉન્ડ ટનલ બનાવવામાં આવી રહી છે. આ એકવીસ કિલોમીટરની ટનલમાં સાત કિલોમીટરનો એરિયા એવો છે જે પાણીની નીચે છે. ટનલ બનાવવા માટે ટનલ બોરિંગ મશીનનો ઉપયોગ થઈ રહ્યો છે. આ વિશાળ મશીનના આગળના ભાગમાં પ્લેટ લગાડેલી હોય છે અને આ મશીન ગોળ ફરતું રહે છે અને ટનલ બનાવતું રહે છે, જેથી ટનલ બનાવવામાં સરળતા રહે. તમે જોયું હશે કે મોટી શાફ્ટ બનાવવામાં આવી છે, તેમાં આ ટીબીએમ ને નાખવામાં આવશે અને ટનલ બનાવવામાં આવશે. ટોટલ ત્રણ ટીબીએમ નો ઉપયોગ થશે, જે ત્રીસ મીટર નીચે જઈને તેનું કામ શરૂ કરશે. આ એકવીસ કિલોમીટરની ટનલની ખાસ વાત એ છે કે આ ભારતની પહેલી એવી ટનલ હશે જેનો સાત કિલોમીટરનો એરિયા પાણીની નીચે છે. એકવીસ કિલોમીટરની ટનલમાંથી સોળ કિલોમીટરની ટનલને ટીબીએમ થી બનાવવામાં આવશે, જ્યાં બાકીના વધેલા પાંચ કિલોમીટરના એરિયાને એનએટીએમ પદ્ધતિથી ટનલ બનાવવામાં આવશે, કારણ કે આ પાંચ કિલોમીટરનો જે એરિયા છે જે નીચેથી ઉપર તરફ જઈ રહ્યો છે. તેથી આ પદ્ધતિથી ટનલ બનાવવામાં આવી રહી છે. છેલ્લે શિલફાટા નામની જગ્યાએ આ એકવીસ કિલોમીટરની ટનલનો અંત થશે અને અહીંથી જ એલિવેટેડ રૂટ શરૂ થશે. બુલેટ ટ્રેનના પૂરા રૂટને એલિવેટેડ રાખવાનો નિર્ણય કરવામાં આવ્યો, જેને વાયડક્ટ બ્રિજ કહેવામાં આવે છે. વાયડક્ટ બ્રિજને બનાવવા માટે પહેલા તો જમીન પર પિલર્સ બનાવવામાં આવે છે અને તેના ઉપર આ ઓએસડી ને ઇન્સ્ટોલ કરવામાં આવે છે. આ ઓએસડી ની લંબાઈ લગભગ ચાલીસ મીટર જેટલી હોય છે અને તેનો વજન નવસો સિત્તેર ટન જેટલો હોય છે. આ જે ઓએસડી છે તેને કાસ્ટિંગ યાર્ડમાં બનાવવામાં આવે છે. તેને બનાવવા માટે લગભગ ત્રણસો નેવું ક્યુબિક મીટર કોન્ક્રીટ અને બેતાલીસ ટન જેટલા સ્ટીલનો ઉપયોગ થાય છે અને અલગ અલગ મશીનો દ્વારા આ ઓએસડી ને ટ્રાન્સપોર્ટ કરવામાં આવે છે. જ્યાં ગર્ડર ટ્રાન્સપોર્ટ મશીન, જેમાં લગભગ બસો સોળ ટાયર લગાડેલા હોય છે, જે આટલા ભારે વજનવાળા ઓએસડી ને સરળતાથી એક જગ્યાએથી બીજી જગ્યાએ લઈને જાય છે. અને છેલ્લે લોન્ચિંગ ગેન્ટ્રી મશીન, જે પહેલા તો બે પિલર્સની વચ્ચે તેનો સપોર્ટ બનાવે છે અને સાવધાનીપૂર્વક આ ઓએસડી ને ઉપાડે છે, ત્યારબાદ તેને આગળ લઈને જાય છે અને તેને ઇન્સ્ટોલ કરવામાં આવે છે. આ પ્રક્રિયાને ગર્ડર લોન્ચિંગ મેથડ કહેવામાં આવે છે, જેમાં લગભગ સોળ કલાકનો સમય લાગે છે. વાયાડક્ટ બ્રિજ બનવાથી ઘણા ફાયદા થશે. આ બ્રિજ ઘણી ઓછી જગ્યા રોકે છે, જ્યાં નોર્મલ રેલવે ઘણી વધુ જગ્યા રોકે છે. વરસાદની સિઝનમાં ટ્રેક પર પાણી જમા થતું હોય છે, જેથી ઘણી વાર ટ્રેન લેટ પણ થતી હોય છે, પરંતુ વાયાડક્ટ બ્રિજમાં પાણીની યોગ્ય વ્યવસ્થા કરવામાં આવશે. અને છેલ્લી એક મોટી પ્રોબ્લેમ, તમે જોયું હશે કે અમુક લોકો ટ્રેનના પાટા પર કંઈક ને કંઈક મૂકીને જાય છે, જેથી અકસ્માત પણ વધી શકે છે. પરંતુ વાયાડક્ટ બ્રિજમાં સ્ટાફ સિવાય કોઈ વ્યક્તિ અંદર નહીં જઈ શકે. તો હવે જેવી એકવીસ કિલોમીટરની ટનલનો અંત થશે એટલે ત્યાંથી જ વાયાડક્ટ બ્રિજની શરૂઆત થશે અને બીકેસી સ્ટેશન પછી બીજું સ્ટેશન થાણે હશે. જ્યાં થાણે સ્ટેશન બાજુ જોઈએ તો થોડું ઘણું પાયાનું કામ આપણને જોવા મળશે, જ્યાં વાયાડક્ટ બ્રિજ માટે પિલર્સનું કામ પણ ચાલુ થઈ ગયું છે. સ્ટેશનની વાત કરીએ તો બધા જ સ્ટેશનની એક અલગ જ થીમ હશે. જેમ કે સુરત તે ડાયમંડ માટે જાણીતું છે, તેથી તેની થીમ ડાયમંડ જેવી હશે. જ્યાં થાણે સ્ટેશનની વાત કરીએ તો સ્ટેશનની બાજુમાં ઉલ્હાસ નદી આવેલી છે, જેથી સ્ટેશનની છતની ડિઝાઇન પણ મોજાના છાપ જેવી હશે. થાણે સ્ટેશનની આગળ ઉલ્હાસ નદી ઉપર લગભગ ચારસો સાહીઠ મીટર લાંબો સ્ટીલનો બ્રિજ બનાવવામાં આવશે. ત્યાંથી આગળ વાયડક્ટ બ્રિજ અને ત્યાર પછી પહેલી માઉન્ટેન ટનલ બનાવવામાં આવશે, જેની લંબાઈ લગભગ આઠસો વીસ મીટર છે. તેની આગળ પણ બીજો પર્વત આવે છે, જેમાં પણ બસો અઠ્યાવીસ મીટર લાંબી ટનલ બનાવવામાં આવશે. અને ત્યારબાદ ત્રીજું સ્ટેશન એટલે કે વિરાર સ્ટેશન આવશે. સ્ટેશનની આસપાસ પર્વતો આવેલા છે અને પર્વતોની હવા દર્શાવવા આ સ્ટેશનની થીમ પણ હવા દર્શાવે છે અને અહીં પણ કામ ચાલુ થઈ ગયું છે. વિરાર સ્ટેશનની આગળ કમ્બાઇન ટનલ બનાવવામાં આવશે, એમટી થ્રી અને એમટી ફોર. અહીં એમટી નો મતલબ માઉન્ટેન ટનલ છે. આ કમ્બાઇન ટનલની લંબાઈ બે પોઈન્ટ છ કિલોમીટર હશે અને ત્યાંથી આગળ વૈતરણા નદી ઉપર બે પોઈન્ટ ત્રણ કિલોમીટર લાંબો બ્રિજ બનાવવામાં આવશે. ત્યારબાદ મેઘરાજ પર્વતમાં વન પોઈન્ટ ફોર કિલોમીટરની લાંબી ટનલ બનાવવામાં આવશે. બાર સ્ટેશનમાંથી ચાર સ્ટેશન મહારાષ્ટ્રમાં હશે, જ્યાં બોઈસર સ્ટેશન છેલ્લું સ્ટેશન હશે. અહીંના વિસ્તારોમાં લોકો માછલીઓનો વેપાર કરે છે, તેથી સ્ટેશનની થીમ પણ માછલી પકડવાની જાળી જેવી હશે. જ્યાં અત્યારે જોઈએ તો થોડું ઘણું કામ ચાલી રહ્યું છે. બોઈસરની આગળ પણ બે ટનલ બનાવવામાં આવી રહી છે, જેની લંબાઈ ચારસો ચોપન મીટર અને બીજી ટનલની લંબાઈ ત્રણસો ને સત્યાસી મીટર હશે. આ બધી જ ટનલનું કામ પણ શરૂ થઈ ગયું છે. ત્યારબાદ છેલ્લી ઝરોલી ટનલ, ત્રણસો પચાસ મીટર લાંબી ઝરોલી ટનલ કમ્પ્લીટ થઈ ગઈ છે અને અહીં ફિનિશિંગનું કામ પણ ચાલુ થઈ ગયું છે. આ ટનલથી ગુજરાત શરૂ થશે, જ્યાં અત્યારે જોઈએ તો પિલર્સનું કામ જોવા મળી રહ્યું છે. અહીંથી થોડી આગળ એક ફેક્ટરી આવેલી છે, તેને હટાવ્યા વિના બુલેટ ટ્રેનના રૂટને તેના ઉપરથી પસાર કરવામાં આવી રહ્યો છે, જ્યાં સ્ટીલનો બ્રિજ મૂકવામાં આવેલો છે. હવે અહીંથી આગળ વધીએ તો ગુજરાતનું પહેલું સ્ટેશન આવશે, વાપી સ્ટેશન. આ સ્ટેશન સ્પીડને દર્શાવશે. અત્યારે અહીંના વિસ્તારોમાં ઘણી ઇન્ડસ્ટ્રી જોવા મળી રહી છે અને આ જ કારણે સ્ટેશનની થીમ સ્પીડ દર્શાવતી હોય તેવી રાખવામાં આવી છે. જ્યાં અત્યારે જોઈએ તો સ્ટેશનનું મેઇન સ્ટ્રક્ચર બનીને તૈયાર થઈ ગયું છે. આ સ્ટેશન એક માળનું હશે, જ્યાં ગ્રાઉન્ડ ફ્લોર ઉપર ટિકિટ એરિયા અને બીજા ફ્લોર ઉપર પ્લેટફોર્મ બનાવવામાં આવશે. વાપીથી આગળ વધીએ તો પિલર્સનું કામ જોવા મળી રહ્યું છે અને આગળથી ઓએસડી પણ લગાડવામાં આવી રહ્યા છે. વાપી પછી બિલીમોરા સ્ટેશન આવશે. બિલીમોરા કેરીના બગીચા માટે જાણીતું છે, તેથી સ્ટેશનની થીમ પણ કંઈક તેવી જોવા મળશે. અત્યારે જોઈએ તો સ્ટેશનનું સ્ટ્રક્ચર બનીને તૈયાર થઈ ગયું છે. સ્ટેશન એક માળનું હશે. બિલીમોરાથી સુરત સુધી સૌથી પહેલા બુલેટ ટ્રેનનો ટ્રાયલ રન કરવામાં આવશે. તેથી આ વિસ્તારમાં જોઈએ તો વાયડક્ટ બ્રિજનું કામ કમ્પ્લીટ થઈ ગયું છે અને આ વિસ્તારમાં ઘણી જગ્યાએ ટ્રેક લગાડવાનું કામ પણ શરૂ થઈ ગયું છે. ઓગસ્ટ બે હજાર છવ્વીસમાં ટ્રાયલ રન કરવામાં આવશે. બિલીમોરા બાદ સુરત સ્ટેશન આવશે, જ્યાં સુરતના સ્ટેશનની થીમની વાત કરીએ તો સુરત ડાયમંડ માટે જાણીતું છે, તેથી સ્ટેશનમાં પણ ડાયમંડ આકારના કટ લગાડવામાં આવશે, જેનું કામ પણ શરૂ થઈ ગયું છે. સુરત સ્ટેશનનું સ્ટ્રક્ચર બનીને તૈયાર થઈ ગયું છે. આ સ્ટેશન બે માળનું હશે. ગ્રાઉન્ડ ફ્લોર, પહેલો ફ્લોર અને બીજો ફ્લોર, જ્યાં બીજા ફ્લોર ઉપર પ્લેટફોર્મ જોવા મળશે. સુરત બાજુ પણ ટ્રેક લગાડવાનું કામ શરૂ થઈ ગયું છે. સુરતથી આગળ વધીએ તો ભરૂચનું સ્ટેશન આવશે. ભરૂચ સ્ટેશનની થીમની વાત કરીએ તો એકસો પચાસ વર્ષ જૂની કલા અને તેના કલાકારોને સન્માન આપવા માટે કપાસના વણાટની ડિઝાઇન આ સ્ટેશનમાં જોવા મળશે. અત્યારે જોઈએ તો સ્ટેશનનું સ્ટ્રક્ચર બનીને તૈયાર થઈ ગયું છે. અહીં પણ એક માળની બિલ્ડિંગ બનાવવામાં આવી રહી છે. અહીંથી આગળ વધીએ તો આપણને જોવા મળશે કે અમુક જગ્યાએ વાયડક્ટ બ્રિજનું કામ કમ્પ્લીટ થઈ ગયું છે તો અમુક જગ્યાએ કામ ચાલી રહ્યું છે. જ્યાં ભરૂચ પછી વડોદરાનું સ્ટેશન આવશે. વડોદરાના સ્ટેશનની થીમની વાત કરીએ તો વડોદરા વડના ઝાડ માટે જાણીતું છે, જેથી સ્ટેશનની થીમ પણ તેવી હશે. અત્યારે જોઈએ તો ગ્રાઉન્ડ લેવલ પર કામ ચાલી રહ્યું છે. અહીં પણ બે માળની બિલ્ડિંગ બનાવવામાં આવશે. આ સ્ટેશનનું કામ જોઈએ તો ઘણું પાછળ ચાલી રહ્યું છે, કારણ કે સ્ટેશનની બાજુમાં રેલ લાઇન અને બીજી તરફ રોડ છે, જેથી સ્ટેશનને બનાવવા માટે પાંચ ક્રેન લગાડવામાં આવેલી છે. વડોદરાથી આગળ વધીએ તો ઘણી જગ્યાએ પિલર્સનું કામ થઈ રહ્યું છે તો ઘણી જગ્યાએ બ્રિજનું કામ ચાલી રહ્યું છે. વડોદરા પછીના સ્ટેશનનું નામ આણંદ નડિયાદ રાખવામાં આવ્યું, કારણ કે આ સ્ટેશનને આણંદ અને નડિયાદની વચ્ચે બનાવવામાં આવી રહ્યું છે, તેથી આ નામને રાખવામાં આવ્યું. જ્યાં થીમની વાત કરીએ તો આણંદ શહેર દૂધ માટે જાણીતું છે, જેને મિલ્ક સિટી ઓફ ઇન્ડિયા પણ કહેવામાં આવે છે, જેથી સ્ટેશનની થીમ પણ તેવી રાખવામાં આવશે. અત્યારે જોઈએ તો સ્ટેશનનું મેઇન સ્ટ્રક્ચર બનીને તૈયાર થઈ ગયું છે, જ્યાં સ્ટેશન બે માળનું હશે અને બીજા ફ્લોર પર પ્લેટફોર્મ બનાવવામાં આવશે. આ સ્ટેશનની છત બનીને તૈયાર થઈ ગઈ છે.
અને છતની વચ્ચે જગ્યા રાખવામાં આવી છે, જેથી હવા પસાર થઈ શકે. આ સ્ટેશનથી આગળ વધીએ તો અમદાવાદનું સ્ટેશન આવશે, જ્યાં આ સ્ટેશન પણ બે માળનું હશે. સ્ટેશનની થીમની વાત કરીએ તો પતંગો અને સીદી સૈયદની જારી પરથી સ્ટેશનની ડિઝાઇનને તૈયાર કરવામાં આવી છે, જ્યાં અત્યારે જોઈએ તો કામ ચાલી રહ્યું છે. અને છેલ્લે સાબરમતી સ્ટેશન, જેનું કામ પણ ઘણી ઝડપથી ચાલી રહ્યું છે. જ્યાં સ્ટેશનના થીમની વાત કરીએ તો મહાત્મા ગાંધીજીના સાબરમતી આશ્રમના ચરખાથી આ ડિઝાઇનને રાખવામાં આવી છે. અહીંથી થોડા આગળ વધીએ તો Sabarmati multi modal transport hub બનાવવામાં આવેલું છે. આ દેશની એકમાત્ર એવી બિલ્ડિંગ છે જેમાં ટ્રાન્સપોર્ટને લગતા બધા જ સ્ટેશનોનું એક્સેસ અહીંથી મળી રહેશે, એટલે કે બસ, ટેક્સી, ટ્રેન, મેટ્રો અને બુલેટ ટ્રેન, આ બધા જ સ્ટેશનો અહીં જોવા મળશે. અને જે સ્ટેશનો બાજુમાં બનાવવામાં આવેલા છે ત્યાં સુધી પહોંચવા માટે યોગ્ય વ્યવસ્થા પણ કરવામાં આવશે, જેની સાથે બારસો ગાડીઓનું પાર્કિંગ પણ બનાવવામાં આવેલું છે. સ્ટેશનની થીમની વાત કરીએ તો દાંડી યાત્રાની થીમ પરથી આ સ્ટેશનની ડિઝાઇન રાખવામાં આવેલ છે. ટોટલ બાર સ્ટેશન હશે, આઠ ગુજરાતમાં અને ચાર મહારાષ્ટ્રમાં. ટોટલ પાંચસો આઠ કિલોમીટરના રૂટમાં ચારસો પાસઠ કિલોમીટરના વાયડક્ટ બ્રિજ બનાવવામાં આવશે. એકવીસ કિલોમીટરની અંડરગ્રાઉન્ડ ટનલ, દસ કિલોમીટરના બ્રિજ, પાંચ કિલોમીટરની માઉન્ટેન ટનલ અને જે સાત કિલોમીટરનો એરિયા છે જે સ્ટેશનમાં ઉપયોગ થશે. જેમાં અત્યારે જોઈએ તો લગભગ બસો પચાસ કિલોમીટરના વાયડક્ટ બ્રિજ કમ્પ્લીટ થઈ ગયા છે. આ બુલેટ ટ્રેન ઘણા શહેરો અને ગામડાઓમાંથી પસાર થશે અને આ ટ્રેનની ઝડપને કારણે અવાજ પણ વધુ થશે, જેથી વાયડક્ટ બ્રિજની બંને બાજુ નોઇસ બેરિયર લગાડવામાં આવી રહ્યા છે. આ નોઇસ બેરિયરમાં એવું મટીરિયલ હોય છે જે મોટા ભાગના અવાજને શોષી લે છે. સો કિલોમીટર કરતા વધુ વિસ્તારમાં આ નોઇસ બેરિયર લગાડવામાં આવેલા છે અને જેમ જેમ વાયડક્ટ બ્રિજ બની રહ્યા છે તેની અંદર નોઇસ બેરિયર લગાડવામાં આવી રહ્યા છે. તો હવે નદી પરના બ્રિજની વાત કરીએ તો ટોટલ ચોવીસ બ્રિજ નદી પર બનાવવામાં આવશે, જેમાં વીસ બ્રિજ ગુજરાતમાં અને ચાર બ્રિજ મહારાષ્ટ્રમાં હશે. ગુજરાતમાં સૌથી લાંબો બ્રિજ નર્મદા નદી પર બનાવવામાં આવી રહ્યો છે, જેની લંબાઈ એક કિલોમીટર કરતા પણ વધુ છે. જ્યાં મહારાષ્ટ્રમાં વૈતરણા નદી પર આ રૂટનો સૌથી લાંબો બ્રિજ બનાવવામાં આવી રહ્યો છે.
જેની લંબાઈ બે પોઈન્ટ બે કિલોમીટર કરતા વધુ હશે, જેની સાથે અઠ્યાવીસ સ્ટીલ બ્રિજ લગાડવામાં આવશે. ટ્રેક સિસ્ટમની વાત કરીએ તો નોર્મલ ટ્રેક કરતા બુલેટ ટ્રેનના ટ્રેક અલગ રીતે બનાવવામાં આવશે, જ્યાં પહેલા તો વાયડક્ટ બ્રિજ પર આરસી ટ્રેક બેડને બનાવવામાં આવશે, જે કોન્ક્રીટનું સ્ટ્રક્ચર હોય છે. તેની સાથે અહીં પાંચ મીટરની જગ્યામાં કોન્ક્રીટનું ગોળ સ્ટ્રક્ચર બનાવવામાં આવી રહ્યું છે. હવે જે પાંચ મીટરની જગ્યામાં ગોળ સ્ટ્રક્ચર બનાવવામાં આવ્યું છે તેની વચ્ચે ટ્રેક સ્લેબને ફિટ કરવામાં આવશે અને તેની ઉપર ટ્રેકને લગાડવામાં આવશે. આરસી ટ્રેક સ્લેબ અને કોન્ક્રીટના સ્ટ્રક્ચરની વચ્ચે એક મટીરિયલને નાખવામાં આવશે, જેને સીએએમ કહેવામાં આવે છે. જ્યારે બુલેટ ટ્રેન ઝડપથી ચાલશે તો આ મટીરિયલ ટ્રેકમાં થતા ઝટકા અને વાઇબ્રેશનને શોષી લે છે. ટૂંક શબ્દોમાં કહીએ તો આ એક રબર જેવું હોય છે. આ મટીરિયલનો ઉપયોગ ભારતમાં પહેલી વાર થઈ રહ્યો છે. ચોવીસ ઈ ફાઈવ સિરીઝની શિંકાનસેન ટ્રેનને જાપાનથી મંગાવવામાં આવશે. આ ટ્રેન દુનિયાની સૌથી સુરક્ષિત ટ્રેનમાંથી એક છે, જ્યાં આ બુલેટ ટ્રેનનો આજ સુધી કોઈ ગંભીર અકસ્માત નથી થયો. જ્યારે આ ટ્રેનમાં કોઈ તકલીફ થાય છે તો તે ઓટોમેટિક બ્રેક લગાવી દે છે. આ બુલેટ ટ્રેન બસો સાહીઠ થી ત્રણસો ને વીસની સ્પીડ સુધી ચાલશે, જ્યાં બે પ્રકારની ટ્રેન ચલાવવામાં આવશે, એક એક્સપ્રેસ સર્વિસ અને સ્લોવર સર્વિસ. આ જે એક્સપ્રેસ સર્વિસ છે, જેમાં આ બુલેટ ટ્રેનને અમદાવાદથી મુંબઈ પહોંચવામાં લગભગ બે કલાકનો સમય લાગશે, જ્યાં આ ટ્રેન માત્ર બે સ્ટેશન વડોદરા અને સુરત પર ઊભી રહેશે. જ્યાં સ્લોવર સર્વિસ જે બધા જ સ્ટેશનમાં ઊભી રહેશે તેને અમદાવાદથી મુંબઈ પહોંચવામાં લગભગ ત્રણ કલાકનો સમય લાગશે. જ્યાં અત્યારે ટ્રેનમાં જોઈએ તો લગભગ છ થી સાત કલાકનો સમય લાગે છે. સિત્તેર સર્વિસ રોજની હશે, એટલે કે પાંત્રીસ ટ્રેન જવા માટે અને પાંત્રીસ ટ્રેન આવવા માટે, જેનું ટિકિટ ભાડું ત્રણ હજાર રૂપિયા કહેવામાં આવ્યું છે. આ ટ્રેન સવારના સાત વાગ્યાથી રાતના બાર વાગ્યા સુધી ચાલશે અને કહેવામાં આવ્યું છે કે છત્રીસ હજાર લોકો દરરોજ આ ટ્રેનનો ઉપયોગ કરશે અને આ આંકડો આવનારા સમયમાં વધતો રહેશે. બુલેટ ટ્રેનની ખાસ વાત એ છે કે અહીં સમયની બચત થશે.
જ્યાં છ થી સાત કલાકનું સફર માત્ર બે થી ત્રણ કલાક થઈ જશે. જ્યાં ફ્લાઇટની વાત કરીએ તો ફ્લાઇટમાં ચેકિંગ, સિક્યોરિટી અને એરપોર્ટમાં જવા આવવામાં જ ઘણો સમય લાગતો હોય છે, જ્યાં બુલેટ ટ્રેનના સ્ટેશન પર આ ટાઈમ ઘણો ઓછો થઈ જશે. બુલેટ ટ્રેન બનવાથી નાના શહેરોમાં ઘણો ફાયદો થશે, જેમ કે બુલેટ ટ્રેનનું જે સ્ટેશન છે તેની આસપાસના ઘણા વિસ્તારોમાં એરપોર્ટ નથી, તો તે બુલેટ ટ્રેનની મદદથી ઝડપથી એરપોર્ટ સુધી જઈ શકશે. આ ટ્રેન પૂરી ઇલેક્ટ્રિસિટીથી ચાલે છે, જે ઝડપથી કામ ચાલી રહ્યું છે. તેથી એવું કહી શકાય કે આવનારા બે થી ત્રણ વર્ષમાં આ પ્રોજેક્ટ કમ્પ્લીટ થઈ જશે. તો તમારો આ પ્રોજેક્ટ વિશે શું વિચાર છે, જરૂરથી જણાવજો. મળીએ આગળના વિડીયોમાં.